મને વિચાર આવે છે. શું આવે તમને વિચાર? કે એટલો બધો દરિયો ભગવાને ગાળ્યો છે, તો મને કે માયાભાઈ ગાળ ક્યાં નાખ્યો છે? હું તારી ઘેરે. અમે ક્યાં તેથી તારા બાપને રાહત કામમાં હતા, તમને ખબર હોય એને. અમુક અમુક ને એમ જ હોય કે આવડાને બધી ખબર હોય પણ કહેતા ન હોય, કાંઈ ખબર નથી. તમારામાં અમારામાં કાંઈ ફેર છે નહીં. આ તો થોડુંક બોલતા આવડી ગયું તો અહીં બેસીને તમારે હારે ગાઈએ છીએ, બાકી તમારામાં અમારામાં ઈ ના ઈ જ, અહીંયા ના અહીંયા ના અહીંયા. હા, ચરચ મને કે એક જણ મને કે ખરેખર માયાભાઈ ભગવાનમાં બુદ્ધિ નથી હો. લે, કેટલું ભણી ગયો છે એ તો જુઓ તમે. ભગવાનમાં બુદ્ધિ છે નહીં, આપણે તો ઘણું બધું નિરીક્ષણ કર્યું છે એનામાં. God is wrong. કઈ રીતે રોંગ? રોંગ રોંગ, ખોટો છે. પછી મેં હા પાડી કે હાચો હતું, હાચો, ભગવાન હાવ ખોટો. મને કે તમે કેમ સ્વીકાર લીધું? તને મોકલ્યો એટલે. ઈ હારો હોય તો તને થોડો મોકલે તારો બાપ, અણઘડના પેટના. આ સૂટદડી આવે મારા. એક ભાઈ મને કે માયાભાઈ મારા બાપુજી દેવ થઈ ગયા. મેં તમે કેમ આવા છે? હાવ ઝીણી ઝીણી વાત હોય પણ ઘા કરી જતી હોય છે. મને કે એમ નહીં ગુજરી ગયા. ઠીક એમ કે ને. અને લગભગ બધા એમ કે અમારા બાપુજીનો સ્વર્ગવાસ છે, તો નરક તો હાવ ખાલી પીડ્યું છે ને. એક જણાને સ્વર્ગ મળ્યું, સ્વર્ગ એક જણાને. સ્વર્ગમાં તો ભાઈ સારી સુવિધા, 7 સ્ટાર જેવી બહુ સારી સુવિધા ભાઈ, પણ જમવામાં બ્રેડ સિવાય કાંઈ નહીં. સવારમાં બ્રેડ, બપોરે બ્રેડ, બટરે નહીં, કોરું બ્રેડ. બોલો ત્રણ દીમાં કંટાળી ગયો સ્વામી, કટકા મોઢા સાડા મીડ્યા દુખવા, પેટ ભરાય નહીં, કેટલા કાટડ્યા કાઢવા. અને ભગવાન પાસે ગયો, ભગવાનને કે આવા નવા ધંધા કરો છો. ભગવાન કે હું સાહેબ લુકેશ, એ લુકેશ નહીં કહેવાનો, સરગનો મુદ્દો છો. કે પણ સે હું? કે સે હું બ્રેડ. કે ભાઈ મને બહુ ખબર ન હોય, તમારે શું છે? કે મારે નરકમાં આટો મારવા જવું છે. ત્યાં બધાને શું, જો સ્વર્ગ વાળાને ઓનલી બ્રેડ મળતા હોય તો એની શું પરિસ્થિતિ છે? ગયો નરકમાં, નરકમાં તાજા ભજીયા બને, ગુલાબ જાંબુ, ખાટી જલેબી, મીઠી જલેબી, ઘૂસળા વાળી જલેબી, લાંબી જલેબી.
શીણાના લોટના લાડવા, ઘઉંના લોટના લાડવા, બાજરાના લોટના લાડવા, એ ન્યા બને નરકમાં, એનું બને નરક. 32 ભાતના ભોજનો. હા, ને ઓલો ભગવાન ઉપર ખારો છો, ભાઈ તારી ભલી થાય, હું સ્વર્ગમાં બરેડ ને નરકમાં ખીલખીલ્યા. આવું હોય ભગવાનને કે ભગવાન કે રાડ્યું નાખમાં એક ખાટો રસોઈ નો રાખવાનો. ઓલા તારા ડોહા જાજા છે, અમને પોહણ થાય છે. ઓલો સ્વર્ગનો ત્યાગ કરીને કે તો નરકમાં સારું છે. એમ કુદરતની કૃતિઓ જાણવા માટેની એ પરમાત્મા કેવો છે ને કેવો નહીં ખબર નથી. કાગ બાપુ એમ કહે કે એની કૃપા કેવી છે. બબે મશાલો બાળતો હું અંજવાળતો હું ભો મશાલી ક્યાં હશે? અને આ બધું જોવા તણી કવિ કે દિલ ઝંખના ખટકી રહી અને બ્રહ્માંડને ભટકી રહી, અંતે મતી અટકી ગઈ. બબે મશાલો, સૂર્ય અને ચંદ્રના બબે ગોળા મૂક્યા મારા બાપે, કોઈની પાસે બિલ નથી આવતું. તો જુઓ, અને એના બિલ આવતા તો મરી જાત આપણે. કોઈની ઘરે બિલ આવ્યું જો કાલે તમારું બિલ નહીં આવે તો તમારા ઘરે અંધારું થશે. સૂર્યનું કે ચંદ્રનું એક પણ અજવાળું તમારા ઘરે કિરણ નહીં પહોંચે, નહીં પહોંચે, નહીં પહોંચે. કોઈને નથી આવતું. આવતા તો ટળી જતો આપણે. આના થોડા થોડા બિલ આવે તોય આપણે આડાવડા આકડિયા નાખીએ. આપણે પાછા ભાભલા બેઠા બેઠા વાતો કરતા, લાઈટ વાળા રટકા બહુ ખવડાવે, એ તમારા આકડિયા નડે ઈ ડોહા. ખબર વગરની મોટરું મૂક્યો ને તમે. આ લાઈટ એટલે આપણી છે યાર, આનો કેમ ઉપયોગ કરવો એ આપણને ખબર હોવી જોઈએ. આની વ્યવસ્થા કોણ કરે? બીજું આપણે કરીએ. જવાબદારી આવે છે આપણી. એ કે પછી 20 કિલો બંધ થતા રોટડા નો આવે ને એ બિલ કોણ આપણો બાપ ભરશે ભાઈ? સમજો, ભાત ભાતના ભૂઠા કર્યા, કિનારી કેદી સાફ છે? કાગની કલ્પના જુઓ તમે, ભાત ભાતના ભૂઠા કર્યા, કોઈનું એક હરખું મોઢું નહીં. આ ભગવાનની રચના, એક હરખું કોઈનું મોઢું નહીં ભાઈ. કોઈ પણ કંપની છે એ કોઈ પણ ગાડી, નેનો આવી, નેનો વાહ, નેનો વાહ, એ નેનો તો ઘીરે ઘીરે ગળી જવાનો. વાહ નેનો. modi સાહેબને ધન્યવાદ આપવો પડે, તમામ રાજ્યોની સામે હરીફાઈ કરીને કંપનીને લઈ આવ્યા ટાટાને. હા, તૂટી ગયા modi સાહેબ, ધન્યવાદને પાત્ર છે.
મને તો એક આ 108 શરૂ કરીને એ ગમે છે. લ્યો, આઝાદી પછી કોઈ હારામાં હારું કામ થયું હોય તો 108. રોડ ઉપર અત્યારે 108 ને 1008 જ આટા મારે છે. શ્રી શ્રી 1008 એ પધરામણીમાં બધે જતા, 108 બીજાને લેવા જતા. બે રોગ કાઢવાનું જ કામ કરે છે. ના, એમ તો જે આ બધું જે શરૂ થયું છે એ તો પરસોત્તમભાઈને ખબર જ હોય, પણ જે આ મુદ્દા ઉપર જે હાલવું જોઈએ, જે 108 નો મુદ્દો જે લેવો જોઈએ એ ખરેખર એ નોંધપાત્ર છે. એ હું ભાઈ બે જ સમજીએ. ના, મારે તો હોસ્પિટલમાં ઘણા બધા દર્દીઓ આવે છે તો પૂછું છું શેમાં આવે? તો કે 108માં 15 મિનિટમાં ગાડી આવી ગઈ, નહીતર તો અમે ગુજરી ગયા હોત. અરે ડોક્ટર મને બહુ ગમે, ભગવાનના ભાઈ છે, સારા હોય તો. હા, એક ડોક્ટરે દર્દીને તપાસ કરતા કરતા કીધું, દર્દીને કે તમે મરી ગયા છો. દર્દી કે હાય માણા થા, આગળ બાળી આવશે ડોહાવડા. દર્દી બોલ્યો, જો આ કોઠા હુજ વગીરના એકલું ભણતર. ડોક્ટર કે પણ તમે ગુજરી ગયા છો. ઓલો કે પણ હું કેમ ગુજરી ગયો, તમારે વાતો કરો. એ તો પરકાયા પરવેશ પણ બોલી શકે. લે, એ કે પરકાયા નહીં, હું ભૂરો પોચે, હું પરકાયા. કે તાર ડોક્ટરે કીધું કે અમારે વાંચવામાં આવ્યું છે કે સ્ટેથોસ્કોપ લગાડો અને કાનના ધબકારા કાનમાં ન સંભળાય, હૃદયના ધબકારા, તો એ માણસ ગુજરી ગયો હોય. ઓલો કે ભૂંગળી તો કાનમાં ભરાવો, દર્દીએ કીધું. ત્યારે ડોક્ટરને ખબર પડી કાનમાં નહોતી, વાયડે જ હતી. Okay, I am very sorry, okay આપ સાચા છો. પાછું કાનમાં ભૂંગળી લગાડીને પાછું લગાડી હૃદય ઉપર રાખ્યો, આપ જીવો છો. ફરીવાર કહું છું, આપ જીવો છો. બોલો કે જીવું તો સબ જ તે, હું જીવો છો જીવો છો. બીમારી હું છે એ કે ને ભાઈ કે, નકર બીજા દવાખાને તું મારી નાખી, લાગવગથી લઈ આવ્યો સર્ટિફિકેટ ને. અરે તમે એકદમ ઓકે છો યાર, તમારું હૃદય એટલું બધું ક્લીન છે, એકદમ ટાઈમિંગમાં છે, એક્ઝેક્ટ 1 મિનિટમાં 60 ટકોરા તમારા હૃદયના થાય છે અને એટલું બધું સરસ હૃદય છે, ધડક ધડક નથી થતું, ઘડિયાળના કાંટા ઘડે કટ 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 થાય છે. ઓલો કે એ મારું ખિસ્સા ઘડિયાળ છે, તું મારી નાખી હું બનાવનો.
એમ કવિ કાગ એમ કે ભાત ભાતના ભૂઠા કર્યા, કિનારી કેદી સાપશે અને ઝેરને જણનારની કુખ કેવી કડવી હશે, તો પાછો સુગંધી પવન લહેરાવ તો મારો હરી કેવો લહેરી હશે. આમ તો આ ભૂરાની વાત આવી એટલે કીધું, અમારો ભૂરો ભાઈ અત્યારે તો જો કે આપણે આવ્યા ત્યારે પાણી પાવા ભૂરો જ આવ્યો હતો. અહીંયા બોરડા ઉપસરપંચ છે અમારા ગામનો. હા, 45 વર્ષે પૈણ્યો. તમને પાછું એમ થાય કે એક તો તમારો ભાઈબંધ રૂડો રૂપાળો ને 45 વર્ષ કેમ થયા? 30 જગ્યાએ રિજેક્ટ છો, 30 કન્યા હું જોઈ આવ્યો. પાછા આપણે કે કા ભૂરા કચ્ચે પગ્યો, 50% પગ્યું ભાઈ, એટલે એના કોઈ હામેલી ના એમ, એટલે 50% કે એમ. તો મેં એક દી ભૂરાને કીધું, મેં કીધું 30 જગ્યાએ રિજેક્ટ થયો તો કોઈક હારા માણસને લઈ જતો હતો. હારે મને કે એમાં જ નહોતું થતું હારા માણસ કેમ? તાકે હારાને લઈ જાવ તો એનું થઈ જાય, હું બાકી રહું. પણ તમને એવું થતું છે કે ભૂરો કેમ 30 જગ્યાએ રિજેક્ટ થયો, હારો છે, રૂડો રૂપાળો છે, તો 30 જગ્યાએ ના કેમ આવી? પણ મૂળ થોડોક તોતડો. હામા વાળા પૂછે કે કેમ છે અમારું મકાન? ભૂરો એમ કે વહેલી તે હો, બહુ ચાલુ તમારું મકાન તે બહુ ચાલુ તે, તો ઓલી દીકરી દુખણા લઈ જાય મારા બાપ. એ 30 જગ્યાએ રિજેક્ટ થયો અને એમાં 45 વર્ષ વ્યા ગયા ભાઈ. એમાં 31મી જગ્યાએ ટપાલ આવી, કા અમારું સરનામું તમે જે છાપામાં જાહેરાત આપેલી તમે જોઈ જાઓ. 31મી જગ્યાએ જોવાનું કેણ આવ્યું ને આખું ઘર ભૂરાનું રાજીના રેડ. ભૂરાને સીધો બ્યુટી પાર્લરમાં લઈ ગયા, કોરી મોરીને હરખો કર્યો ભાઈ હો. નવરાત્રીમાં ગરબો કંડારે એમ. 45 વર્ષનો હતો એમાં 22 વર્ષનો બનાવ્યો. પછી આખું ઘર ફરતું બેસી ગયું, જોજો હવે હું ડખો થાય. આખું ઘર ફરતું. ભૂરા મૂંગો રહેજો, આ બોલીને ન્યા બધું પૂરું થાય તારું. અને ભૂરા તારી શેલી ટ્રાય છે, સાંભળી લેજે. આ વખતે ફેલ થયો એટલે આખું ઘર જુનાગઢ મૂકી જવાના છે. આવીશું શિવરાત્રીમાં, મહેરબાની કરીને મૂંગો રહેજે. આખું ઘર ટોકવા મળ્યું, મૂંગો રહેજે, મૂંગો રહેજે. અન ભૂરાનો મગજ ગયો.
હું તે કાંઈ નહીં ભૂરા મૂંગો રહી ગયા, તું બોલ ને, તોતડો છો ને એમાં નથી તારું થાતું. હન ભૂરો ખીજાનો, એ તોતલો થો એટલે નથી થાતું, તમારો છોતલો થો એટલે નથી થાતું. નકર હોત ધીરુભાઈ અંબાણીનો છોતલો તોતલો હોત તોય થઈ જાત. આ તો તમારો છોતલો છો ત્યાં નથી થતું. પંખા વગરની સાયકલ લઈને લકડો ત્યાં બધાય. અને પાછા મને કે મૂંગો લેજે, તો હું મારી જીભને તાપી નાખો. ન બોલું તો હું તલાવ, મને બોલાવે તે બોલું તો. તમને શરમ લાગતી હોય તો નો આવતા, હું એટલો થી આવી. અમારે હું અમારા લદનની નીપલી હોય. આખું ઘર હજર થઈ ગયું ભૂરા. એમ નથી કહેતા તો હું તે મારા દીતલા વલી ધતલાવે, બોલતો નહીં, તોતલો છે તે નથી થતો, તોતલો નહીં તમારો તોતલો તો તે નથી થતો. આ 45 45 વલે વ્યા ગયા, એની ચલતા 45 વલે માલા પેલવે તો ભગવાન આવ્યો હોત તો. પાતા તે તું બોલતો નહીં, માં તું હલાય તો તને ત્યાં પાલું તું હા હું જોતો નહીં તોય દી તો હું તે કરના કે ભાઈ ભૂરા હું ભૂલા માલા દીતલા લે થલે થલા વાહ. એમ નથી કેતા ભૂરા, આમ જો તું હકનો બે, આમ જો બાપા, આમ જો, એવું લાગે ને ભૂરા તો અંગ્રેજી બોલજે, અંગ્રેજીમાં તોતડાપણું નહીં આવે. હા પાડવી અહીંયા યસ કેજે, સારું લાગે અહીંયા ગુડ કેજે, એટલે એમાં તોતડાપણું નહીં આવે. ઓકે, રાઈટ, ફાઇન, મને આવડે એટલું ભૂરા ના આવડે. નહીં બોલું, અંદલેથી બોલી બાત. હાલો તમ તારે માની ગયો પાછો. સાહેબ ગયા વાતે ગાજતે ગયા. હવે સાંભળજો, જે જગ્યાએ જોવા જાવું હતું ત્યાં બેઠા, હામાવાળાએ આદરમાન આપ્યો, કેમ છો? ફાઇન, ઓકે. અમારું મકાન કેમ છે? Very fine, good. રોકાવો ને? Yes yes. આવવા જોવા વાળા સકરી ખાઈ ગયા, આવો મુરીચ્યો આપણા ફળિયામાં પહેલી વાર આવ્યો. અંગ્રેજી સિવા ઘા નહીં માયા આયર નો ભાઈ.
આને હવે જવા ન દેવાય, આપણા તરફથી હક પણ ફાઇનલ. બોલાવો દીકરીને. દીકરી આવી સા લઈ, કાં તો એને કેટલીમાં લઈ થોડીક ચા ઢોળી નાખવી જોઈએ, કાં બીજા વાટકામ લઈ લેવી જોઈએ, જેથી કરીને કેટલીના નાળચાનો લાભ પેલા માણસ ન મળે. અમુક અમુક નહીં નાળસા રે હું વેર હોય ભગવાન જાણે. ગોબરા છોકરાનું નાક ભર્યું હોય ને એમ કેટલીના નાળસા ભર્યા હોય, એ નાળસું જોઈ તો આપણી સામ મરી જાય કે અમાર નથી પીવી બેન. કીલ થઈ ગયો અંદર કીલ. એ બેને એવું કઈ કર્યું નહીં, સીધી જ રકાબી ભૂરાને પકડાવી, ભૂરાને ચા આપી. પણ કઠણાઈ ભાઈ એ થઈ, ભેગી કીડી આવી અને ભૂરો કીડી જોઈ ગયો. કીડી કાઢવા આંગળી નાખે રકાબીમાં તો કીડી તળિયે વહી જાય. નથી આપણે પાલટીમાં મને એ નથી સમજાતું આ પીવા વાળા આમાં શું કરતા હશે, ઈ આંજળિયું કોને દેતા હશે એમ. એ આમ આમ શરૂ કર્યું ભાઈ ભૂરો, તા એના કાકાએ કોળી મારી કે આમ આમ હું કર પી લે ને. તા ભૂરો કે કે હજી જો ભાઈ નથી પીવી. હા, ને એના કાકાનો મગજ જો કોણી મારીને કે મોઢામાં લી બહેને સોટ્યો. બહેને કીધું ને ભાઈ 3 કલાક થા ડમડમો સડેલો. હા, ને ભૂરો બોલ્યો, એ તીલી છે તાલીમાં તીલી. પેલા બોલવાની ના પાડે પાછા તોનિયું માને પહેલે ભેયો તીલી તે. તા કન્યા બોલી, એ તીલી નથી તાની ભૂતી તે. તા કન્યાની માં બોલી, ધોતું તું એવું ધલી ગયું લ્યા. તા ભૂરાનો બાપ બોલ્યો, એ ફલાત્યા બોલો ફલાત્યા બોલો, ધામી ગયું આખો ઘાણ એવો નીકળ્યો. બોલો તું આવી છે ને ધીરુ, તું આવી છે આવી જા, કશી દે નહીં, ભલે ભલે તો તને રજૂ કરી દે, ભલે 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 કાંઈ વાંધો નહીં. એમ આજ આપણને જોતું હતું એવું જડી ગયું સાહેબ. હે છેલ્લી ઘડી ગાઈ નાખું, હે મોજમાં રહેવું એની હો, કેની ફરમાઈશ છે, ખૂબ ફરમાઈશ છે એની. તો આવી રામ કૃપા એને રોજ દિવાળી, બાપુ આવા રંગના ટાણા રે, રામ કૃપા એને રોજ દિવાળી, આવા રંગના ટાણા રે, પણ આવા હારા કામ કરે એ એની કોઠીએ દી. કામ કરે એ જી કામ કરે એ એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. પણ હવે અલગારી કે આળ હું થઈને ન આળ ક્યું ખોવું રે. મોજ મારે હું મોજ મારે હું. બહુ કનડે છે કાનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો. ક્યાં બાત. ભરતભાઈ નો હતો ને કાનનો કૃષ્ણનું ગાવાનું. બહુ કનડે છે કાનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો. ભાઈ મુંબઈ જયારે હું હતો, મુંબઈ આઈ એમ હીરા ઘણતા જયારે, અને મને ખાસ યાદ છે આપણો ત્યાં કાર્યક્રમ ને ભરતભાઈની ઘરે રાતે દીકરાનો જન્મ થયો, પ્રફુલ્લ દવેનો ને બધાનો ડાયરો, હે. અને તેથી રાતના મીઠાઈ વાળાની દુકાનો ખોલાવીને ઓડિયોસમાં જે પેંડા વેરાણા, એટલા વર્ષથી આ પરિવારને હું ઓળખું છું સાહેબ. તેથી આઈ એમ મથાળા મારતા હતા, ઝરી મરી કુર્લા અંધેરી રોડ કાજુ પાડા, આર મોહમ્મદની સાલ, રૂમ નંબર 11, પાઇપલાઇન. હજી પ્લેનમાં ઉતરું એટલે પેલી ઈ બધી દેખાય, નજીક જ થતો આવ. બહુ યાદ છે ભરતભાઈ. ક્યું ગાવ? બહુ કનડે છે આ કાનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો. પ્રાણભાઈ હતા ને ત્યારે? ક્યાં વાત. માણસો દેખી મારી કરે છે મશ્કરી, માણસો દેખી મારી કરે છે મશ્કરી. ક્યાં વાત યો.
આવો સ્વભાવ કેમ આનો રે માતાજી તારો ભવગન રે છે કાનો, ભવગન રે છે. પણ હું ને તું ભેળા ભણતા તેથી ઠાકર હતો તું હાવઠો. પણ હું ને તું પણ હું ને તું ભેળા ભણતા તેથી ઠાકર હતો હાવઠો. એ તેથી હું લખી રે દેતો તને નો. એ આજ હું રે સુદામો ને તું શામળા. ક્યા બાત! જો મારો વાત જો. તો માં જશોદા શું કે ખબર? નટવર છે હાવ નાનો રે મૈયારણ તારું નહીં માનું નહીં માનું રે. ગોપીઓ એમ કે તારો દીકરો અમને કવરાવે છે, ત્યારે માં જશોદા એમ કે ખોટા બોલ્યું છો. હા, નટવર છે રે હાવ નાનો રે મૈયારણ તારું નહીં માનું નહીં માનું રે. 7 દિવસથી તો શીખ્યો છે હાલતા, 7 દિવસથી શીખ્યો છે હાલતા, 7 દિવસથી તો શીખ્યો છે હાલતા. એ હલો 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 ઈ તો સોરિયું સુએ કરવાનો મૈયારણ તારું નહીં માનું, નહીં માનું રે. ક્યા બાત! જો જો મારા બાપ, જો જો મારો ભાઈ, ક્યા બાત! નટવર છે હાવ નાનો રે મૈયારણ તારું નહીં માનું, નહીં માનું રે. પણ ઠાકર હવે થાકી ગયું અન તન જંગદાય જીભડિયું, પણ પાપી પાપી પ્રીતળિયું એ હવે ઘટતી છૂટે નહીં શામળા. દાસ સવો કે માડી કાનુડા ને વારજો, દાસ સવો કે માડી કાનુડા ને વારજો. એ હાલો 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 હાલો, ઈ તો બોધન કોઈનો એ લેનારો રે માતાજી તારો ભવ કનડે છે કાનો, ભવ કનડે છે કાનો રે માતાજી તારો ભવ કનડે છે કાનો, ભવ કનડે છે કાનો રે માતાજી તારો ભવ કનડે છે, ભવ કનડે છે, ભવ કનડે છે.